નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આપણે માતાજીના દર્શન પહેલાં કરી દઈશું અને રેસીપીની શરૂઆત કરીશું હવે. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે બનાવે છે ટામેટાની સબ્જી. તમે જો કેટલી સરસ રીતે, કેટલી સ્વાદિષ્ટ આપણી સબ્જી, કાચા ટામેટાની સબ્જી બનાવી છે. સ્વાદમાં પણ સ્વાદિષ્ટ છે મિત્રો. તમે કોઈ દિવસ નહીં ખાધી હોય આવી કાચી કાચા ટમેટાની સબ્જી અને સાથે ગરમ ગરમ પરોઠા. તમે જોઈ શકો છો કે ગરમ ગરમ પરોઠા પણ આપણા કેટલા સરસ રીતે રેડી થઈ ગયા છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે કંઈક અલગ રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ. તો આજે આપણે રેસીપી બનાવશું, એનું નામ છે ટામેટાની સબ્જી. તો મિત્રો, તમે લાલ ટામેટાની સબ્જી ખાધેલી છે અને તમે આ કાચા ટામેટા, જે લીલા ટામેટા, કાચા ટામેટા હોય ને, એ ટામેટાની તમે રેસીપી કોઈ દિવસ કદાચ મારા ખ્યાલથી જોઈ નહીં હોય અને કદાચ ખાધી પણ નહીં હોય. અમારા ગામડામાં કાચા ટામેટાની સબ્જી પણ બને છે. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરો જુઓ, અમે સબ્જી કઈ રીતના બનાવી છે ગામડાની દેશી સ્ટાઇલમાં. વિડીયો પૂરો જુઓ અને વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તો વિડીયોમાં બન્યા રહો. આપણે ટામેટાનું પહેલાં કટિંગ કરીશું. ટામેટાનું કટિંગ આ રીતના જ કરવાનું રહેશે, વધારે નાનું પણ નહીં. આપણે આ કટિંગના જ બધા ટામેટા કટિંગ કરવાના છે. તો આપણે કમ્પ્લીટલી ટામેટા કટિંગ કરી દીધા છે.
આપણે ચોખ્ખા પાણીમાં પહેલાં સારી રીતે ધોઈ નાખ્યા હતા, ત્યારબાદ તેનું કટિંગ કર્યું. હવે આપણે આગળની રેસીપી, આગળની પ્રોસેસ કરીશું. હવે તો આપણે હવે ગેસ પહેલાં ચાલુ કરી દઈશું. ત્યારબાદ આપણે કઢાઈ એના પર મૂકી દઈશું અને હવે એમાં તેલ એડ કરીશું. આપણે ત્રણ ચમચી તેલ એડ કરી દીધું. તો મિત્રો, આપણો તેલ ગરમ થઈ ગયું છે નોર્મલી, તો એમાં રઈ એડ કરી દઈશું. વઘાર આપણે રઈનો રાખવાનો છે. તો આપણે રાઈને સારી રીતે ફૂટવા દઈશું, જેથી કરીને આપણને રઈ કાચી ના લાગે. તો આપણી રઈ કમ્પ્લીટલી ફૂટી ગઈ છે. હવે તો આપણે એમાં ટામેટાં કટિંગ કરેલા એડ કરી દઈશું. તો આપણે એના પર ઢાંકી દેવાનું છે. તો મિત્રો, અમે ગામડામાં કંઈક અલગ રીતે સબ્જી બનાવી છે કાચા ટામેટાની. તો તમે વીડિયો પૂરો જોજો તો તમને ખબર પડશે. હવે એને આપણે મિક્સ કરી દઈશું. હવે એને ઢાંકી દઈશું આપણે ફરીથી. ગેસનો તાપમાન આપણે નોર્મલી જ રાખવાનો છે. મિત્રો, આપણે ચેક કરીએ કે આપણી સબ્જી કેટલી કેવી રીતે કેટલી તૈયાર થઈ ગઈ છે. તો આપણી સબ્જી ટામેટાની તે કમ્પ્લીટલી થોડી શેકાઈ ગઈ છે, સિત્તેર ટકા. હવે આપણે એમાં મસાલા એડ કરીશું, જે આપણે રેગ્યુલર એડ કરીએ છીએ તે. તો તમે જોઈ શકો કે શેકાઈ ગઈ છે. તો આપણે આમાં પહેલાં મરચું એડ કરીશું.
ગરમ મસાલો એડ કર્યો હવે. ત્યારબાદ હળદર એડ કરીશું. ધાણા જીરું એડ કર્યું હવે. ત્યારબાદ આપણે મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. તો આપણે હવે સારી રીતે મિક્સ કરવાનું રહેશે. હવે આપણે ફરીથી ઢાંકી દઈશું એને. જો આપણે હવે આમાં પાણી એડ કરવાનું છે, તો આપણે એક પાલું પાણી લઈ લીધું છે, તો આપણે એડ કરી દઈશું આમાં. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એને હવે ઢાંકી દઈશું. હવે સારી રીતે તૈયાર થવા દઈશું ગેસના નોર્મલી તાપમાન સાથે, જેથી કરીને જે રસો છે એ પણ વધારે બળી ના શકે અને સારી રીતે આપણા ટામેટાની સબ્જી તૈયાર થઈ જાય. આપણે હવે ચેક કરીએ કે આપણે ટામેટાની સબ્જી કેટલી તૈયાર થઈ ગઈ છે. હજુ થોડી વાર છે અને આપણે આમાં ગોળ એડ કરવાનો છે, પણ આપણે કમ્પ્લીટલી એંશી ટકા ઉપર સબ્જી તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે ગોળ ગોળ એડ કરવાનો રહેશે. તો આપણે ગોળ એડ કરી દઈએ. તો આપણે ગોળ એડ કરી દીધો છે દીધો છે તમે જુઓ. ગોળ એડ કરવાથી સબ્જી વધારે સ્વાદિષ્ટ બને છે મિત્રો. હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ઢાંકી દઈશું. મિત્રો, જુઓ કે આપણી સબ્જી કમ્પ્લીટલી હવે તૈયાર થઈ ગઈ છે.
જો કેટલી સરસ આપણી સબ્જી દેખાય છે. જુઓ તમે, જુઓ કે મોઢામાં પાણી આવી જાય. સરસ રીતે સબ્જી આપણી બની છે. જે આપણે ગોળ એડ કર્યો તે પણ ગળી ગયો, દેખાતો નથી. જુઓ તમે, તમે રસો જુઓ કેટલો સરસ બન્યો છે. ગરમ ગરમ પરોઠા સાથે ખાવાની મિત્રો બહુ જ મજા આવે. તો મિત્રો, આપણી સબ્જી કમ્પ્લીટલી તૈયાર થઈ ગઈ છે. આપણે ઉતારી દઈશું. પહેલાં ગેસ બંધ કરી દઈશું. જુઓ તમે કે આપણી સબ્જી કેટલી સરસ રીતે રેડી થઈ ગઈ છે. હવે આપણે ટેસ્ટ કરીશું પરોઠા સાથે. તો મિત્રો, આપણે ટામેટાની સબ્જી સાથે આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે અને આપણે ઘઉંના લોટના પરોઠા બનાવવાના છે. તો જો આપણે પહેલાં થાળીમાં લોટ ચાળી લીધો. આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આપણે તેલ એડ કરીએ આમાં. આપણે ત્રણ ચમચી તેલ એડ કરી દીધું છે. લોટ આપણે પહેલાં બાંધી દેવો પડશે ઘઉંનો. સારી રીતે મિક્સ કરી દઈશું પહેલાં. જો મિત્રો, આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે આપણે પરોઠાની તૈયારી કરીએ. તો આપણે હવે પરોઠાની તૈયારી કરીએ. તો ગેસ ઉપર પહેલાં આપણે તવી મૂકી દીધી છે ગરમ થવા. હવે આપણે પરોઠો ઘડવાની તૈયારી કરીએ. તો આપણે પરોઠો ઘડવાની તૈયારી હવે કરીએ. આપણે એક વાટકીમાં તેલ પણ લઈ લીધું છે. તવી આપણી કમ્પ્લીટલી ગરમ થાય છે, તમે જુઓ.
આપણે તેને તેલ બંને બાજુ તેલ લગાવવાનું છે. જો આપણે આજે પરોઠો કંઈક અલગ રીતે જ બનાવવાનો છે. જો કે આપણે કમ્પ્લીટલી પરોઠો પરોઠાનો આકાર આખો અલગ બનાવ્યો છે, ત્રિકોણ આકારનો પરોઠો. હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે, તો એમાં પહેલાં આપણે તેલ એડ કરી દઈશું. પરોઠો એડ કરીશું અને એની આજુબાજુ તેલ એડ કરવાનું રહેશે. પરોઠાને આપણે પલટી દીધો અને એની આજુબાજુ ફરીથી તેલ એડ કરી દીધું સામાન્ય. જો કે આપણો પરોઠો કેટલો સરસ રીતે શેકાઈ ગયો છે. બંને બાજુ આપણે સારી રીતે શેકાવા દેવાનો છે.
આપણો પરોઠો રેડી થઈ ગયો છે. આપણે એને ઉતારી દઈશું. તમે જુઓ કે આપણો પરોઠો કમ્પ્લીટલી શેકાઈ ગયો છે. આપણે બીજો પરોઠો પણ એ રીતે જ આપણે તૈયાર કરવાનો રહેશે. અને ત્રિકોણ આકારનો કરીને ફરીથી ઘડવાનો રહેશે. હવે આપણે તવી પર એડ કરીશું. પહેલાં તેલ એડ કરી દઈશું. પરોઠાની આજુબાજુ તેલ એડ કરીશું ફરીથી. આજુબાજુ તેલ એડ કરીશું.
પરોઠો પલટી દીધો આપણે. જો કે આપણો પરોઠો કેટલો સરસ રીતે ફૂલ્યો છે. આપણો પરોઠો રેડી થઈ ગયો છે. હવે આપણે ટેસ્ટ કરીશું. તો મિત્રો, આપણી સબ્જી ટામેટાની સબ્જી રેડી થઈ ગઈ છે. કાચા ટામેટાની સબ્જી તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી સબ્જી છે, તમે જુઓ. અને સાથે ગરમ ગરમ પરોઠા, ખાવાની બહુ જ મજા આવે મિત્રો. જો કે આપણો પરોઠો કેટલો સરસ રીતે શેકાઈ ગયો છે, સાથે ટામેટાની સબ્જી. તો આપણે હવે ટેસ્ટ કરીએ મિત્રો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે કંઈક અલગ જ રેસીપી બનાવી છે. તમને કીધું કે આપણી રેસીપી કાચા ટામેટાની સબ્જી બનાવી છે. આપણે જે પાકા ટામેટા, લાલ ટામેટા હોય તે સબ્જી દરેકે ખાધી હશે, પણ કાચા ટામેટાની સબ્જી અમુક લોકોએ જ ખાધી હશે. તો તમે જોયું કે આપણે વીડિયો બનાવ્યો વીડિયો બનાવ્યો કે તમે ટામેટાની સબ્જી પણ જોઈ રેસીપી. તો આપણે આજે ટામેટાની સબ્જી તમને જુઓ કે કેટલી સરસ રીતે રેડી થઈ ગઈ છે. જો કેટલી સરસ રીતે આપણી સબ્જી રેડી થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે તેનો રસો તેનો રસો પણ ઘાટો છે. તમે જુઓ, ગાઢ રસો. આપણે ગોળ એડ કર્યો તેથી રસો ગાઢ થાય છે અને ખાવાની પણ બહુ મજા આવે. તો આપણે ટેસ્ટ કરીએ મિત્રો. તો મિત્રો, તમે જુઓ કે આપણી સબ્જી કેટલી સરસ સરસ દેખાઈ રહી છે. સ્વાદમાં પણ મિત્રો એટલી સ્વાદિષ્ટ બની છે. તમે આ કાચી ટામેટી કાચા ટામેટાની સબ્જી ના ખાધી હોય તો આ વીડિયો અમે બના અમે જે જમવાનું બનાવ્યું, જે રેસીપી, તમે એટલા વીડિયો પૂરો જુઓ અને વીડિયો આ સબ્જી આજના બનાવો તો સરસ બનશે. અને ખાસ બીજું એ કે આપણે આજે તેની સાથે આપણે રોટલી પણ ખાઈ શકીએ, પણ આજે આપણે એની સાથે પરોઠા બનાવે છે. તો તમે જોઈ શકો છો પરોઠા આપણે કઈ રીતના ત્રિકોણ આકારનો પરોઠો બનાવે છે. જો તમે ત્રિકોણ આકારનો પરોઠો, તે ખાવાની બહુ જ મજા આવે. અને એમાં આપણે તેલ એડ કર્યું છે જેથી સારી રીતે શેકાય અને સારી રીતે આપણે ખાવાની મજા આવે સ્વાદમાં. તો આપણે ટેસ્ટ કરીએ.
મિત્રો, જો આપણે ખાવાની બહુ જ એટલે બહુ જ મજા આવે. તમે જો આપણે કેટલા કેટલા મિત્રોને મોંમાં પાણી વળી ગયું છે. હું પણ બનાવતો તે સમયે ઈચ્છા હતી બહુ ખાવાની, અને આપણે ફાઇનલી આપણે સબ્જી તૈયાર થઈ ગઈ છે, તો આપણે ટેસ્ટ કરીએ. મિત્રો, ફાઇનલી આપણી સબ્જી સરસ એટલે સરસ રીતે રેડી થઈ ગઈ છે. મિત્રો, સ્વાદ સ્વાદિષ્ટ બહુ જ એટલે બહુ સરસ સ્વાદ આવે છે. તો મિત્રો, તમે પણ આ સબ્જી ના બનાવી હોય તો કાચા ટમેટાની સબ્જી બજારો માર્કેટમાં મળી રહેશે, તો કાચા ટમેટાની સબ્જી એકવાર બનાવી જુઓ, સરસ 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 બનશે. અને રેસીપી આ રીતના બનાવજો, સરસ બનશે. તો મિત્રો, તમે જો આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો તો આ વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો. અને ખાસ કે અમારી Jay veer official channel પર આવવા માટે તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી.